નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકોના તાજા બજાર ભાવ જાણીશું. આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં દસથી વીસ રૂપિયા સુધીનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. બે ચાર માર્કેટ યાર્ડમાં છસો પ્લસ પણ ઘઉંની બજાર ઘઉં ટુકડાના ભાવ નોંધાઈ રહ્યા છે. ઘઉંની બજારમાં અત્યારે સામાન્ય વધઘટ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો નવી આવકો જેમ જેમ પ્રેશર વધશે તેમ તેમ ઘઉંના ભાવ નીચા પણ આવી શકે છે, કારણ કે આ વર્ષે મિત્રો ઘઉંના વાવેતરમાં મોટો એવો વધારો પણ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો ઘઉંમાં સુધારાની બહુ આશા રાખવી નહીં, આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળશે. તો ચાલો મિત્રો જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો દસથી છસો ને છ રૂપિયા, જેતપુર પાંચસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, વિસનગર ચારસો એંશીથી પાંચસો ને પચીસ રૂપિયા, હળવદ ચારસો એંશીથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, વિરમગામ પાંચસો ઓગણીસથી પાંચસો ને ચાલીસ રૂપિયા, ધારી ચારસો એકાવનથી પાંચસો ને સાત રૂપિયા, બોટાદ ચારસો પચાસથી પાંચસો ને સાસઠ રૂપિયા, સિદ્ધપુર પાંચસોથી પાંચસો ને ચોવીસ રૂપિયા, મહેસાણા ચારસો નેવુંથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, આંબલિયાસણ ચારસો નેવુંથી ચારસો નેવું રૂપિયા, વેરાવળ ચારસો પાંચથી પાંચસો ને એકાવન રૂપિયા, મોરબી પાંચસોથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, સાણંદ ચારસો તોતેરથી પાંચસો ને બાસઠ રૂપિયા, મોડાસા પાંચસો દસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને સાસઠ રૂપિયા, દહેગામ ચારસો એંશીથી પાંચસો ને અઠ્ઠાવીસ રૂપિયા, રખલિયાલ ચારસો પંચોતેરથી પાંચસો ને વીસ રૂપિયા, જસદણ ચારસો એંશીથી પાંચસો ઓગણસાઠ રૂપિયા, જોટાણા ચારસોથી ચારસો ને છોતેર રૂપિયા, વડગામ પાંચસો પચીસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, કલોલ પાંચસો દસથી પાંચસો ને ચાલીસ રૂપિયા, પાટણ ચારસો નેવુંથી પાંચસો ને તોતેર રૂપિયા, વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો ને દસ રૂપિયા, હારીજ ચારસો એંશીથી પાંચસો ને પાંચ રૂપિયા, ધાનેરા પાંચસો બત્રીસથી પાંચસો ને બત્રીસ રૂપિયા, દિયોદર પાંચસોથી પાંચસો ને છત્રીસ રૂપિયા, કુકરવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, ગોજારિયા પાંચસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા, વિજાપુર ચારસો પંચાણુંથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, પાલનપુર પાંચસોથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, બહુચરાજી ચારસો પાંચથી પાંચસો ને આઠ રૂપિયા, બાવળા પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા, ઈડર પાંચસોથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, કાલાવડ ચારસો સુડતાલીસથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, વડાલી પાંચસો પંદરથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, ટીટોઈ પાંચસોથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, મહુવા ચારસો સત્તાવનથી છસો નવ રૂપિયા, થરા ચારસો પંચ્યાસીથી પાંચસો ઓગણીસ રૂપિયા, શિહોરી ચારસો સિત્તેરથી ચારસો ને એંશી રૂપિયા, કોડીનાર ચારસો એંશીથી પાંચસો ને ચોસઠ રૂપિયા, માણસા ચારસો ચોરાણુંથી પાંચસો ને છત્રીસ રૂપિયા, ભીલડી પાંચસો બારથી પાંચસો ને બાર રૂપિયા, જામજોધપુર ચારસો સાઠથી પાંચસો નવ રૂપિયા, જૂનાગઢ પાંચસોથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, તળાજા છસો પાંચસોથી પાંચસો ને તોતેર રૂપિયા, ગોંડલ ચારસો પચાસથી પાંચસો ને ચોરાણું રૂપિયા, બાબરા ચારસો પંચોતેરથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, હિંમતનગર પાંચસોથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, રાજકોટ પાંચસો પાંચથી પાંચસો ને ત્રીસ રૂપિયા, જેતપુર ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મેદરડા ચારસો પંચાવનથી પાંચસો ને પાંચ રૂપિયા, વિસાવદર ચારસો ચોર્યાસીથી પાંચસો ને બાવીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, જસદણ ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ને આઠ રૂપિયા, દાહોદ પાંચસો સિત્તેરથી પાંચસો નેવું રૂપિયા, જૂનાગઢ ચારસો એંશીથી પાંચસો ને બાવીસ રૂપિયા, ગોંડલ ચારસો એંશીથી પાંચસો ને છેતાલીસ રૂપિયા.